નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ઘોઘા ગેટ ખાતે આવેલ બિઝનેસ સેન્ટર કોમ્પ્લેક્સના વેપારીઓ દ્વારા પહેલગાંવ આતંકવાદી હુમલાનો વિરોધ કરી હુમલામાં મૃત્યુ પામનાર વ્યક્તિઓને shradhdhanjali આપવામાં આવી હતી. બિઝનેસ સેન્ટર કોમ્પ્લેક્સના વેપારીઓ ઘોઘા ગેટ ચોકમાં એકઠા થયા હતા અને જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકી હુમલાનો વિરોધ કર્યો હતો.
ભારત માતા કી પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. हमें चाहिए बदला, हमें चाहिए बदला, हमें चाहिए बदला, हमें चाहिए बदला।
टूरिस्ट को सुरक्षित करो,
टूरिस्ट को सुरक्षित करो,
टूरिस्ट को सुरक्षित करो।
हाय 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 रे पाकिस्तान, हाय रे પાકિસ્તાન, હાય રે પાકિસ્તાન.
વેપારીઓએ કેન્ડલ સળગાવી આતંકી હુમલામાં મૃત્યુ પામનાર વ્યક્તિઓને shradhdhanjali આપી હતી. આ કાર્યક્રમમાં બિઝનેસ સેન્ટરના વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.